નમસ્કાર મિત્રો, અત્યારના સમાચારમાં આપનું સ્વાગત છે. મિત્રો, સમાચાર વિશે વિગતે વાત કરીએ પહેલાં તમને જણાવીશ કે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. મિત્રો, લાલ કૃષ્ણ અડવાણી, એલ.કે. અડવાણી તરીકે જાણીતા ભારતીય જનતા પાર્ટીના સૌથી મોટા નેતા ગણાતા એવા લાલકૃષ્ણ અડવાણી વિશે ખૂબ જ દુઃખદ સમાચાર આવી રહ્યા છે. જી હા મિત્રો, ભારતીય જનતા પાર્ટીની શરૂઆત કરનાર, પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયી સાથે ભારતીય જનતા પાર્ટીનો પાયો નાખનાર એવા લાલકૃષ્ણ અડવાણી વિશે ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા જેઓ હાલમાં અપોલો હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, તેમની સ્થિતિ થોડી ગંભીર બતાવવામાં આવી રહી છે. જી હા મિત્રો, તેમની તબિયત સુધારા પર છે, પરંતુ ડૉક્ટરો હજુ 24 કલાકમાં જવાબની રાહ જોઈ રહ્યા છે. જી હા મિત્રો, ભારતીય જનતા પાર્ટીના ખૂબ જ મોટા નેતા જેઓ અત્યારે 96 વર્ષના થઈ ચૂક્યા છે અને તેમની તબિયત સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના નેતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શક અને તેમના ગુરુ ગણાય છે. જી હા મિત્રો, લાલકૃષ્ણ અડવાણીની તબિયત ખૂબ જ ખરાબ સમયમાં પસાર થઈ રહ્યા છે. તેમ ભગવાનને પ્રાર્થના કરીએ કે તેમને સાજામાજા રાખે. પરંતુ વધુ વિગતો માટે અમારી ચેનલને જોતા રહેજો. જેવી અપડેટ આવે અમે તમને અપડેટ કરતા રહીશું.